નમસ્કાર, મુદ્દાની વાત સાથે હું કિશન કાટેલે આપનું હાર્દિક સ્વાગત કરું છું. મુદ્દાની વાતમાં આજે દીક્ષિત પણ અમારી સાથે જોડાયા છે. આજે મહત્વની તમામ રાજકીય ખબરો પર આપણે ચર્ચા કરવાના છીએ. છેલ્લી ઘડીએ કોને ટિકિટ મળશે, કોની ટિકિટ કપાશે, કોણ થયું છે નારાજ, કોને હવે નથી લડવું, આ તમામ મહત્વના મુદ્દાઓ આજે આપણે મુદ્દાની વાતમાં ચર્ચા કરીશું. મારી સાથે દીક્ષિત પણ જોડાયા છે. દીક્ષિત, આજની રાજકારણની તમામ મહત્વની ખબરો, આજનો દિવસ એ ખૂબ રાજકીય રહ્યો. અત્યારે પણ દિલ્હીમાં બેઠકો ચાલી રહી છે. કોને મળશે ટિકિટ અને કોની ટિકિટ કપાશે, આ તમામ મુદ્દાઓ સાથે ચર્ચા થવાની છે. શું અપડેટ મળી રહ્યા છે, કેવી હલચલ રાજકીય પક્ષોની અંદર? દીક્ષિત.
બિલકુલ કિશન, ઇલેક્શન એટલે Gujarat First અને ગુજરાત ફર્સ્ટનું બજર વાગી ગયું છે અને ભાજપના ઉમેદવાર સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર તે સામે આવી રહ્યા છે. સીઈસીની બેઠક બાદ ગુજરાત ભાજપના ઉમેદવારોના નામ છે તે નક્કી થશે. દિલ્હી દરબારમાં ગુજરાત ભાજપના ચાર ઉમેદવારને લઈને જબરજસ્ત મંથન ચાલી રહ્યું છે. અમરેલી, જુનાગઢ, સુરેન્દ્રનગર, મહેસાણા બેઠક માટે ચર્ચાનો દોર સતત યથાવત છે. સતત બીજા દિવસે પણ દિલ્હીમાં કોર કમિટીની બેઠક યોજાઈ. કોર કમિટીની બેઠકમાં હજુ પણ નામો નથી નક્કી થયા. 21 અથવા તો 22 માર્ચે ભાજપની સીઈસીની બેઠક યોજાશે અને બેઠક બાદ બાકી રહેલા જે ચાર નામો છે તેના પર ચર્ચા થશે, કારણ કે ચાર નામો ક્યારે જાહેર થશે ક્યારે નહીં થાય તેની નથી ખબર. પરંતુ ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ, જેમાં ગુજરાતથી સીઆર પાટીલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ દિલ્હી ખાતે પહોંચ્યા હતા અને જબરજસ્ત બેઠકોનો દોર રહ્યો, કારણ કે જેપી નડ્ડા ગૃહમંત્રી પણ હાજર હતા. અને હવે રાહ જોવાઈ રહી છે કિશન 21 અને 22 તારીખની બેઠકની કે આ બે દિવસે બેઠકમાં કોણ પહોંચશે. પીએમ નરેન્દ્ર મોદી પહોંચવાના છે તેવા સમાચાર છે અને જે બેઠકમાં પહોંચ્યા બાદ ભાજપની નવી યાદી છે તે કિશન જાહેર થશે.
બિલકુલ, એટલે કે પેચ ફસાયો છે દીક્ષિત, પેચ ફસાયો છે. સૌરાષ્ટ્રની બે બેઠકો અને બાકીની જે અન્ય બેઠકો છે તેના પર પેચ ફસાયો છે. મહત્વના જે તમામ સમાચારો છે તેના પર ચર્ચા કરીશું અને આજની મુદ્દાની વાતમાં અમારી સાથે તમામ આમંત્રિત મહેમાનો જોડાયા છે. તમામને પહેલા આપણે ઇન્ટ્રો કરી લઈએ. દિલીપ સક્રિય આપણી સાથે જોડાયા છે. દિલીપભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે. સૌરાષ્ટ્રથી જાણીતા રાજકીય વિશ્લેષક જગદીશભાઈ આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. સાથે જ દિલ્હીથી અમારા સહયોગી દેવનાથ પાંડે પણ અમારી સાથે જોડાયા છે. દેવનાથ, આપકા ભી બહોત બહોત સ્વાગત છે. સૌથી પહેલા જગદીશભાઈ, સૌરાષ્ટ્રની બે બેઠકો અને સતત દિલ્હીની અંદર ચર્ચા, શું લાગી રહ્યું છે? ક્યાં પેચ ફસાયો છે? સામાજિક પેચ ફસાયો છે કે પછી નેતાને કાપવા કે રાખવા એના પર પેચ ફસાયો છે? દિલીપભાઈ, સોરી જગદીશભાઈ.
હા, હવે કિશનભાઈ, સૌરાષ્ટ્રની ત્રણ બેઠકમાં ડખો છે, સુરેન્દ્રનગર, અમરેલી અને જુનાગઢ. અને ડખો કેવો છે કહી ન શકાય એવી વાતો છે. અમરેલી પંથકમાં એવું છે, અમરેલીમાં તો માથા એટલા બધા છે કે ભારતીય જનતા પાર્ટીએ નક્કી કરવું પડે કે કોને રાખવા ને કોને નહીં. પરંતુ બાકીના બે છે, કારણ કે હું આપને નામે આપી દઉં, દિલીપ સંઘાણી, મુકેશ સંઘાણી, ભરત સુતરિયા, હિરેન હિરપરા, કૌશિક વેકરિયા, પાર્ટી, આ બધાના નામો અમરેલી માટે ચાલે છે. ઓકે, અને તદ ઉપરાંત એક સરપ્રાઇઝલી, કારણ કે આ બધા જ લોકો ઘણા સમયથી ત્યાં કોશિશ કરી રહ્યા છે, એટલે ભારતીય જનતા પાર્ટી આ બધાના ઝઘડાઓ ટાળવા માટે થઈને બુદ્ધિપૂર્વક સરપ્રાઇઝલી ત્યાં બે મહિલાઓને માંથી, અત્યારે નામ ખાલી જાહેર નથી કરતા, પણ બે મહિલા કેન્ડિડેટ છે એના વિશે પણ વિચારી રહ્યા છે.
Okay
અને સરપ્રાઇઝલી લોકોને એમ લાગશે કે ભારતીય જનતા પાર્ટીએ કલ્પનાતીત એવું પગલું ભર્યું છે અમરેલીમાં મહિલાને ટિકિટ આપીને. આવું અત્યારે અમને હમણાં દિલ્હીથી મળેલા વાવડ મુજબ જાણવા મળ્યું છે, અમરેલીથી પણ જાણવા મળ્યું છે. બાકીની જે બેઠકો છે સુરેન્દ્રનગર, જુનાગઢ, હવે આમાં પ્રોબ્લેમ એવું છે, બંને બાજુ એવું છે. સુરેન્દ્રનગરમાં ભારતીય જનતા પાર્ટી એવી કોશિશ કરી રહી છે કે સુરેન્દ્રનગરના પંથકના ચોટીલાના ધારાસભ્ય રહી ચુકેલા છે એવા ઋત્વિક મકવાણા, જે કોંગ્રેસના છે, એ કોંગ્રેસના હોવા છતાં એને ઓપરેશન લોટસ અંતર્ગત અહીંયા લઈ લેવા અને એને ટિકિટ આપવી.
okay okay okay.
જો આ મેળ ન પડે તો જ મહેન્દ્ર.
આ બને તો બહુ મોટા સમાચાર છે જગદીશભાઈ. તમે જે વાત કરી રહ્યા છો એ ખરેખર જો આ ઘટના હોય અને ઋત્વિજ મકવાણા માટે ઓપરેશન લોટસ ચાલતું હોય તો ખરેખર દીક્ષિત આ બહુ મોટા સમાચાર છે.
બિલકુલ,
દેવનાથ પાંડે આપણી સાથે જોડાયા છે. देवनाथ, लगातार भाजपा में मीटिंगों का दौर चल रहा है, क्या कुछ जानने को मिल रहा है? कब तक जो सूची है भाजपा की तीसरी सूची वो कब तक आ सकती है? खास करके गुजरात के 4 नामों पर महत्वपूर्ण चर्चाएं वहां पे चल रही है।
देखिए, आज एक बैठक महाराष्ट्र को लेकर बीजेपी में होनी थी, लेकिन आज वो बैठक टल गई है और ये बैठक कल होगी कोर कमेटी की। उसके बाद जब सीईसी की बैठक बीजेपी में उस वक्त होगी जब प्रधानमंत्री नरेंद्र मोदी दिल्ली में मौजूद होंगे और उसी दिन या फिर उसके अगले दिन बीजेपी अपना तीसरा लिस्ट उम्मीदवारों का जारी कर सकती है। और खासतौर से गुजरात की उन 4 सीटों को लेकर जिस पर शायद मुहर लग चुकी है, जब अब से एक दिन पहले गुजरात के सीएम और प्रदेश अध्यक्ष दिल्ली पहुंचे थे। लेकिन एक जानकारी मैं आपको और दे दूं, इस वक्त मैं 24 अकबर रोड कांग्रेस मुख्यालय में हूं और यहां पर 4 बजे से लेकर अब 8 बजे का वक्त हो चुका है, यानी 4 घंटों से करीब 11 से 12 राज्यों में उम्मीदवारों के नाम को लेकर मंथन चल रहा है। इस मंथन में गुजरात भी शामिल है और गुजरात के कांग्रेस प्रदेश अध्यक्ष शक्ति सिंह गोहिल भी मौजूद हैं और ये बैठक अभी भी चल रही है और लंबी भी ये बैठक चल सकती है। और इस बैठक में एक जानकारी सूत्रों के हवाले से निकलकर सामने आ रही है और ये कहा जा रहा है कि गुजरात कांग्रेस की जो 17 उम्मीदवारों की लिस्ट है या फिर जो 17 बैठकें हैं उन पर अंतिम मुहर आज यहां पर लग जाएगी और यहां से भी यानी कांग्रेस भी अपने उम्मीदवारों के लिस्ट का ऐलान कर सकती है आज या कल। तो ये दो महत्वपूर्ण बातें हैं, पहली ये कांग्रेस में बैठक, दूसरी ये बीजेपी को लेकर कल महाराष्ट्र को लेकर।
આપ Gujarat First સાથે જોડાયેલા રહેજો, કારણ કે એક બાદ એક મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે અને લોકસભાની ચૂંટણીને લઈને મોટા સમાચાર ફરી સામે આવી ગયા છે, કારણ કે ટૂંક સમયમાં જ બાકીના જે 4 ઉમેદવારો છે તેમાં નામો જાહેર કરી શકે છે. સાથે જ ખાલી પડેલા જે વિધાનસભાની બેઠકો છે તે બેઠકો પર પણ ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારો છે તે જાહેર કરશે. ટૂંક સમય પહેલા જ જગદીશભાઈ કહ્યું તેમ કે મહિલાઓને પણ આ બેઠક પરથી લોટરી લાગી શકે છે. અમરેલી, મહેસાણા અને સુરેન્દ્રનગર સૌરાષ્ટ્રની 3 બેઠક પર જબરજસ્ત પેચ ફસાયેલો છે. તો સાથે જ વિધાનસભાની બેઠકોના પણ જે પેટા ચૂંટણી છે, કારણ કે પોરબંદર ખાલી પડી, તેની સાથે માણાવદર બેઠક ખાલી પડી, વિસાવદરમાં તો ચૂંટણી નથી થવાની, પરંતુ અમરેલી અને મહેસાણા આ બંને બેઠક પર મહિલાનું નામ આવે તો નવાઈ નહીં, કારણ કે અનેક એવા નામો ચર્ચામાં છે. દિલીપ ક્ષત્રિય આપણી સાથે જોડાયેલા છે. દિલીપભાઈ, અનેક નામો સામે આવે છે પરંતુ પેચ હજુ ક્યાંક ફસાયેલો છે. મારે વાત કરવી છે જુનાગઢની કે ગત ટર્મમાં પણ એવું હતું કે રાજેશ ચુડાસમાની ટિકિટ કપાઈ જશે, પરંતુ ટિકિટ કપાણી નહીં, ટિકિટ મળી ગઈ. શું લાગે છે જુનાગઢમાં રાજેશ ચુડાસમા પોતાની વગનો ઉપયોગ કરીને ફરીથી ટિકિટ લઈ આવશે કે આ વખતે નવા ચહેરાને ચાન્સ મળે?
રાજેશ ચુડાસમાનો આખો કેસ છે ને, ઓલો ડોક્ટર આપઘાત પ્રકરણવાળું જે છે ત્યાંથી ફસાવાની શરૂઆત થઈ હતી. એના પછી આપણે જોયું હશે તો મીડિયામાં સમાચાર પણ આવ્યા હતા કે ભાઈ એમની વચ્ચે સમાધાન થઈ ગયું અને એના પછી પણ એવું થયું કે ભાઈ એમનું નામ હવે જાહેર થઈ જશે, પણ નામ હજી સુધી સમવોટ જાહેર નથી થયું. એમાં સૌથી જે મહત્વનો મુદ્દો છે, કદાચ ભાજપ એમાં એવું વિચારી રહ્યું છે, માની લો કે સમાધાન થઈ ગયું, રાજેશ ચુડાસમાને ઉમેદવાર પણ જાહેર કરે, તો કોંગ્રેસ પાસે કે વિપક્ષી પાર્ટી પાસે એ મુદ્દો રહી જાય છે કે આખા પ્રકરણમાં ક્યાંક એ સંડોવાયેલા હતા. એટલે શક્યતા જે છે એ શક્યતા એવી લાગે છે કે કદાચ એમની જગ્યાએ નવા નામને લઈને આવવામાં આવે, કારણ કે જો એમને લઈને આવે છે તો એમની સાથે બીજા પણ કેટલાક પ્રશ્નો ઊભા થઈ શકે છે. એટલે હું માનું છું ત્યાં સુધી 99.99% એ બેઠક ઉપરથી રિપીટની જગ્યાએ કોઈ નવા ઉમેદવારને ચાન્સ આપવામાં આવશે અને કદાચ એટલા માટે જ આટલો લાંબો સમય એ બેઠક માટે લેવાઈ રહ્યો છે.
બિલકુલ. જગદીશભાઈ, આપનું શું કહેવું છે? ઝડપથી તમારી પાસે જવાબની અપેક્ષા રાખીશ કે જુનાગઢ બેઠક તમામનો પેચ ફસાયેલો છે, આપ રાજકોટ બેસો છો, શું લાગે છે કે રાજેશ ચુડાસમા રિપીટ કે નવા ચહેરાને ચાન્સ?
નહીં, વધારે પડતી અપેક્ષા જે છે એ રાજેશ ચુડાસમાને રિપીટ થાય એવી છે. છેલ્લી બધી ગણતરી થયા પહેલા, આની પહેલા બે સાધુ સંતોના નામે, ઋષિ ભારતીજી છે, મહેશ ગિરિજી છે, એનું નામ હતું, પરસોત્તમભાઈ સોલંકીની દીકરી જે છે દીપાબેન સોલંકી, એનું નામ પણ હાલતું હતું. પરંતુ અત્યારે સરવાળે એક બહુ મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે, એણે રાજેશ ચુડાસમાનું અને રઘુવંશી સમાજનું સમાધાન કરાવી લીધું છે. અને સમાધાન ન કેવળ ત્યાં પત્યું છે, એને ઉપર લેવલે કીધું છે રાજેશ ચુડાસમાને રિપીટ કરવા પડે તો સારી વાત છે. એટલે મોટા ભાગે રાજેશ ચુડાસમાને રિપીટ થશે.
બિલકુલ બિલકુલ.
ઓકે,
તો જગદીશભાઈ આપ પણ જોડાયેલા રહેશો, દેવના તમે પણ જોડાયેલા રહેશો. તો મહત્વના એક બાદ એક સમાચાર, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાંથી કિશન,
બિલકુલ. અને એક બાદ એક મોટા સમાચાર, અને આ સમાચાર આવી રહ્યા છે ગુજરાત કોંગ્રેસ સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર. વોર રૂમનું બઝર વાગ્યું છે. દિલ્હીમાં કોંગ્રેસ મુખ્યાલયની અંદર સીઈસીની બેઠક મળી છે. 70 થી 80 બેઠકો પર ફાઇનલ મોહર લાગવાની છે. ગુજરાતના ઉમેદવારો પર આજે મોહર લાગશે. શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા એ કોંગ્રેસ મુખ્યાલય પહોંચ્યા છે. ગુજરાતમાં માત્ર 7 બેઠકો પર જ કોંગ્રેસે ઉમેદવાર જાહેર કર્યા છે. 17 બેઠકો પર હજુ નામ બાકી છે. કર્ણાટક, તેલંગાણા અને પશ્ચિમ બંગાળ મુદ્દે પર મહત્વની ચર્ચાઓ આજે બેઠકમાં થવાની છે. देवनाथ, कांग्रेस की भी लगातार मीटिंगें चल रही है वहां पर। क्या लग रहा है आज कांग्रेस का जो दूसरी यादी है, जो दूसरी सूची हो, कब तक आज मानते हैं कि कांग्रेस की यादी आने वाली है, ऐसा मान सकते हैं क्या?
देखिए, मुझे लगता है अंदर से जो जानकारी आ रही है, अब बैठक खत्म हो चुकी है और दूसरी लिस्ट की अगर हम बात करें तो दूसरी लिस्ट आने की उम्मीदें जताई जा रही हैं। मैं आपको दिखाना चाहूंगा, जो कांग्रेस की बैठक में शामिल हुए थे नेतागण वो यहां से अब निकल रहे हैं, यानी कि 4 घंटे से ज्यादा की यह बैठक चली है और अब बैठक खत्म हुई है और धीरे धीरे करके अब कांग्रेस में जो जमावड़ा लग रहा था वो अब नेता निकलने लगे हैं।
जी
राहुल गांधी, सोनिया गांधी हालांकि अंदर से ही 10 जनपद होकर निकल जाते हैं, लेकिन इस मामले में शक्ति सिंह गोहिल का क्या बयान निकलकर सामने आता है वो देखना बड़ा अहम होगा। अगर थोड़ा सा और मोहलत हमें दिया जाए तो हम जाके शक्ति सिंह गोहिल से भी बातचीत करने की कोशिश करेंगे किशन, लेकिन ये जानकारी जरूर आ रही है सामने कि गुजरात को लेकर की जो 17 उम्मीदवारों की लिस्ट है, फाइनल मुहर इसी बैठक में यानी कांग्रेस की इसी तीसरी लिस्ट में निकलकर सामने आ सकती है। जी।
બિલકુલ જગદીશભાઈ જોડાયેલા છે. જગદીશભાઈ વાત કરતા હતા ભાજપની, પરંતુ કોંગ્રેસની યાદી બે વખતથી 26માંથી 26 વ્હાઇટ વોશ. આ વખતે ઉમેદવારો તો જાહેર થયા, પરંતુ તમને ખબર છે સૌરાષ્ટ્રમાં કપડા ચઢાણ છે. એક બનાસકાંઠા અને એક ચૈતર વસાવાની બેઠક કોંગ્રેસ સારી માની રહી છે. શું લાગે છે, 17 બેઠકો પર મંથન, પરંતુ આ મંથન બાદ સારા ઉમેદવારો મળશે કોંગ્રેસ માટે, કેટલી અપેક્ષા? અને ખાસ જ્ઞાતીય સમીકરણમાં આ વખતે કોંગ્રેસે ક્યાંક ક્રોસ કર્યું છે, કારણ કે જુનાગઢથી આયરને ટિકિટ આપવાના મૂડમાં છે, જામનગરથી લેઉવા પાટીદારને મેદાન ઉતારવાના મૂડમાં છે. તો ભાજપની 5 લાખની લીડનો દાવો, કોંગ્રેસ કેટલી મજબૂતાઈથી દેખાઈ રહી છે અને ઉમેદવારો પર શું લાગે છે આપને?
જુઓ, આપને કહી દઉં, જે ગ્રાઉન્ડ રિયાલિટી દીક્ષિતભાઈ, એ વાતને સમજવી જોઈએ. તમામ કોંગ્રેસીના ઉમેદવારો અને અપેક્ષિત ઉમેદવારો, આ બધામાં એક વાત તો કોમન છે કે લડીને પણ હારવાની ગેરંટી છે, જીતે તો ચમત્કાર છે. કોઈ બેઠક સૌરાષ્ટ્રમાં એવી નથી, એક પોરબંદરને બાદ કરો જ્યાં લલિત વસોયાને ટિકિટ આપી છે અને સામે મનસુખભાઈ માંડવિયા છે, તો મનસુખભાઈ માંડવિયા પટેલ છે તો લલિતભાઈ વસોયા પણ પટેલ છે. એનાથી પણ ઉપર પોરબંદરમાં વિઠ્ઠલભાઈ રાદડિયાનું ઈ હોમ પીચ ગણાય આમ જુઓ તો રાજકીય રીતે. અને ભાઈ છે લલિત વસોયા, એ ભાઈ વિઠ્ઠલ રાદડિયાના પીએ રહી ચુક્યા છે, એટલે આખી રણનીતિને પણ જાણે છે. એટલે સૌરાષ્ટ્ર કચ્છની જે 7-8 બેઠક છે ટોટલ 7, એમાં કચ્છમાં એ વોકઓવર જેવું છે, લલિતભાઈ નલન કરીને છે, એને આપવાની ગણતરી છે કોંગ્રેસમાં, તો એનું કઈ સામે એટલું બધું જ નથી, કારણ કે વિનોદભાઈ ચાવડા છે. જામનગરમાં પૂનમભાઈ માડમ છે, એની પૂનમબેનની સામે જેપી મારડિયા કરીને લેવા છે પટેલ, એને આપવાની વાત છે. કાલાવડ માર્કેટિંગ યાર્ડના તેઓ ડિરેક્ટર છે, પણ એનું કઈ બહુ લાંબી ઉપજણ છે નહીં, વોકઓવર આપ્યા જેવું છે. સુરેન્દ્રનગરમાં આપણે જાણીએ છીએ ઋત્વિક મકવાણા, મેં આપને પેલા કીધું તેમ એક ઓપરેશન ચાલી રહ્યું છે. જો ઋત્વિક મકવાણા કોંગ્રેસમાંથી ભાજપમાં નહીં જાય તો ભારતીય જનતા અને કોંગ્રેસ પાસે એકમાત્ર વિકલ્પ છે ઋત્વિક મકવાણાનો, એ ન મેળ પડે તો સોમાભાઈ ગાંડાભાઈ પટેલની વિચારણા કરવામાં આવશે.
આ નૌશાદ સોલંકીનું નામ પણ એક ચાલી રહ્યું છે.
પોરબંદરમાં લલિત વસોયા જાહેર થઈ ગયા છે. રાજકોટમાં
જગદીશભાઈ, નૌશાદ સોલંકીનું નામ પણ ચાલે છે. તમને લાગે છે કે કોંગ્રેસ અહીંયા પણ ક્રોસ કરે, કોળીની સામે દલિતને મેદાન ઉતારે તો કઈ ફાયદો થાય?
ના, એ કરવું હોત તો કચ્છમાં કરી શક્યા હોત. કચ્છમાં એ પરિસ્થિતિ છે, એક તો અનામત રિઝર્વ છે બધી, પણ ત્યાં નહીં થાય. અહીંયા કોળી સિવાય કોઈનું ચાલે એમ નથી. અને મહેન્દ્રભાઈ, મેં કીધું ઋત્વિક મકવાણા હોય કે પછી સોમા ગાંડાભાઈ પટેલ હોય, એનું જ મેળ પડશે મોટા ભાગે.
બિલકુલ. દિલીપભાઈ, આપને શું લાગે છે, સૌરાષ્ટ્રની બેઠકોમાં પણ કોંગ્રેસમાં પેચ ફસાયેલો છે, ભાજપમાં પણ આ જ સ્થિતિ છે, કોંગ્રેસની બેઠકો સતત થઈ રહી છે, પરંતુ આ બેઠકો પરિણામલક્ષી કેટલી?
બાકી તો હારવા માટે ગમે તેને ઉતારી શકે, પણ જો ફાઇટ આપવી હોય તો.
હા, પરિણામલક્ષી એટલે એમાં કેવું છે કે તમે જો રોહન ગુપ્તાનો કિસ્સો આપણી સામે જ છે કે રોહન ગુપ્તાનું નામ જાહેર થયું, રોહન ગુપ્તાએ પહેલા કીધું ને પછી નામ પાછળ ખેંચી લીધું. એટલે મારી જોડે જે ઇન્ફોર્મેશન છે એ પ્રમાણે હજી પણ કોંગ્રેસ પાસે જે છે એ ઘટતા ઉમેદવારો છે કે એમને પણ એવી ખબર પડી છે કે 6 થી 7 એવા ઉમેદવારો છે જે કદાચ નામ જાહેર થયા પછી વિડ્રો કરી લે. એટલે કોંગ્રેસ પોતે પહેલાથી જ ડરી છે કે ભાજપને ક્યાંક વોક ઓવર ના મળી જાય, કેટલીક બેઠકો પર કોંગ્રેસની બદનામી ન થાય, અને કદાચ એટલા માટે જ આટલું લાંબુ મનોમંથન એ લોકો કરી રહ્યા છે.
અને એટલા માટે મનોમંથન એટલા માટે પણ હોય કે પાર્ટીમાં એક મેસેજ આપવાની પણ અત્યારે વાત છે કે ડાયરેક્ટ તમે જીત જો ભારતીય જનતા પાર્ટીના ખોડામાં આપી દો છો તો પછી પ્રદેશના નેતૃત્વ પર પણ સવાલો ઊભા થાય છે.
હા.
પરંતુ હાલ બઝર વાગી ગયું છે અને સૌથી મોટા સમાચાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી આવી રહ્યા છે. કોંગ્રેસની બીજી યાદી સાથે જોડાયેલા સૌથી મોટા સમાચાર, દિલ્હીમાં કોંગ્રેસની મહત્વપૂર્ણ બેઠક પૂર્ણ થઈ છે. કોંગ્રેસના ઉમેદવારોની બીજી યાદી Gujarat First પાસે એક્સક્લુઝિવ. કોંગ્રેસના ઉમેદવારોને દિલ્હીથી ફોન પર ચૂંટણી લડવાના સૂચન આવી ગયા છે. આણંદ બેઠક પર ખુદ નેતા વિપક્ષ અમિત ચાવડા ચૂંટણી લડશે. ભરતસિંહ સોલંકીની બેઠક પર અમિત ચાવડાને ટિકિટ આપવામાં આવી છે. પંચમહાલ બેઠક પરથી ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણને ટિકિટ આપવામાં આવી છે.
Gujarat First પાસે એક્સક્લુઝિવ યાદી આવી છે. ગુલાબસિંહ ચૌહાણને હાઈકમાન્ડનો ફોન આવી ગયો છે, ટેલિફોનિકથી જાણ કરવામાં આવી છે. લુણાવાડા કોંગ્રેસના ધારાસભ્ય છે, ઓબીસી નેતા, મહીસાગરના વતની. તો અમરેલી બેઠક પરથી સૌથી મોટા સમાચાર, જેની ઠુમ્મરને ફાઇનલી ટિકિટ આપી દેવામાં આવી છે. હાઈકમાન્ડે અમરેલી જિલ્લા કોંગ્રેસને જાણ કરી દીધી છે. ફરી એકવાર અમરેલીની ટિકિટ એ ઠુમ્મર પરિવારના ફાળે. તો ખેડા બેઠક પરથી કાળુસિંહ ડાભીને ફાઇનલી ટિકિટ આપવામાં આવી છે. કપડવંજના પૂર્વ ધારાસભ્ય કાળુસિંહ ડાભી, તેમને ટિકિટ આપવામાં આવી છે. પાટણ બેઠક પરથી દીક્ષિત ચંદનજી ઠાકોરને ટિકિટ આપી દેવામાં આવી છે.
ચંદનજી ઠાકોર, બિલકુલ, જગદીશ ઠાકોરે ચૂંટણી લડવાની ના પાડી હતી, એટલે કે ચંદનજી ઠાકોરની ટિકિટ નક્કી હતી. સાબરકાંઠામાં પણ કોંગ્રેસે એક નવું સમીકરણ સર્જવાની તૈયારી છે, કારણ કે સાબરકાંઠામાં કોંગ્રેસ તુષાર ચૌધરીને, આ તુષાર ચૌધરી કે બારડોલી બેઠકથી ચૂંટણી લડતા હતા, હવે તે સાબરકાંઠા, પહેલા તો તેઓએ વિધાનસભામાં બેઠક બદલી, પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહ ચૌધરીના પુત્ર છે ને હવે આ તુષાર ચૌધરી લોકસભામાં પણ હવે મધ્ય ગુજરાતથી નસીબ અજમાવશે, કારણ કે દક્ષિણ ગુજરાતમાં સતત બે ટર્મ હારનો સામનો કરવો પડ્યો, પરંતુ વિધાનસભામાં તેઓ ખેડ બ્રહ્મા લડવા આવ્યા અને તેઓના જ પૂર્વ સાથીને હરાવ્યા.
બિલકુલ બિલકુલ, એટલે ખેડ બ્રહ્માના ધારાસભ્ય ત્યાંથી વારંવાર હારતા હતા, પરંતુ લક બાય ચાન્સ એમના મધર એકવાર અહીંથી લડ્યા હતા અને આખરે ખેડ બ્રહ્મામાં જીતનાર તુષાર ચૌધરી દીક્ષિત સાબરકાંઠાથી લડવાની
બિલકુલ, સાબરકાંઠામાં એક નવો અભિગમ, એટલે જ જે બારડોલીથી લડતા હતા અને ઠાકોર વર્સિસ આદિવાસી, હા, ચહેરો છે
અને આદિવાસી, બિલકુલ ઉમરગામથી અંબાજી સુધીનો આદિવાસી ચહેરો અને એ સાબરકાંઠા પર તુષાર ચૌધરીની ટિકિટ. દીક્ષિત, અનેક નામો બીજા પણ સામે આવી રહ્યા છે. અલગ અલગ જગ્યાએથી જે કોંગ્રેસના જે ઉમેદવારો છે એના નામ સામે આવી રહ્યા છે. ફાઇનલી આ તમામ લોકોને ટિકિટ, અમિત ચાવડા, જેની ઠુમ્મર, તુષાર ચૌધરી, ચંદનજી ઠાકોર, આ તમામના નામો છે.
ચંદનજી ઠાકોર.
ટૂંક સમયમાં યાદી આવશે, પરંતુ Gujarat First પાસે યાદી આવી છે.
બિલકુલ, આ એક્સક્લુઝિવ યાદી છે.
દિલીપભાઈ,
દિલીપભાઈ, શું લાગે છે,
તમામ નામો ફાઇનલ મહોર લાગી ગઈ છે.
ભરતસિંહ સોલંકીની જગ્યાએ અમિત ચાવડા આણંદથી લડશે? એક અમિત ચાવડાનો ઇતિહાસ રહ્યો છે કે તે હાર્યા નથી આજ દિવસ સુધી વિધાનસભાની ચૂંટણી, તો લાગે છે કે લોકસભામાં એક મજબૂત ચહેરો, કારણ કે ભરતસિંહ સોલંકી ચવાયેલું નામ હતું, સતત હારતા હતા, વચ્ચે વિવાદમાં પણ આવ્યા.
વિવાદોમાં પણ રહેતા હતા.
તો દિલીપભાઈ, હવે શું લાગે છે, ભરતસિંહના સ્થાને અમિત ચાવડાના આણંદથી કેટલો ફાયદો?
ભરતસિંહના રિપ્લેસમેન્ટ તરીકે અમિત ચાવડા તમે જુઓ કે ઘણા સમયથી છે, કારણ કે જ્યારે ભરતસિંહે ગુજરાત કોંગ્રેસ પ્રમુખનું પદ છોડ્યું હતું એના પછી અમિત ચાવડાને જ પણ બનાવવામાં આવ્યા હતા. ભરતસિંહનું જ રેકમેન્ડેશન હતું અને આણંદની આખી બેઠક છે એ ભરતસિંહના પરિવારની ગણાય છે અને એની જગ્યાએ રિપ્લેસમેન્ટ તરીકે અમિત ચાવડાને લાવવું હું માનું છું કે સૌથી ઉત્તમ નિર્ણય કદાચ કોંગ્રેસનો છે, કારણ કે ત્યાં બીજું કોઈ ફાઇટ આપનાર નેતા એમને દેખાતું નથી. હાલમાં ત્યાંથી ચિરાગ પટેલ હતા, એ ભાજપમાં જતા રહ્યા છે અને આમ આખું જુઓ તો એ આખું સમીકરણ છે એ આખો પટ્ટો કોંગ્રેસનો કહેવાતો હતો, પણ સમયકાળે 2-3 વખત તમે જોયું હશે કે ભરતસિંહના હાર્યા પછી ત્યાંના ધારાસભ્યો અને બધા જ જતા રહે અને ત્યાંના રાજકારણમાં અમૂલ ડેરી પણ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે, ત્યાં પણથી પણ કોંગ્રેસની પકડ જતી રહી છે.
જી
એટલે આખો પટ્ટો ત્યાં છે એ ભાજપનું થઈ ગયો છે અને એવામાં અમિત ચાવડા સામે સૌથી મોટું રહેશે કે ભાઈ ત્યાં લીડ ઓછી કરવી, જીતવું અને કમસે કમ એક એવી.
દિલીપભાઈ, એક મેસેજ તમે જો, જેની ઠુમ્મર લડે, તુષાર ચૌધરી લડે, અમિત ચાવડા લડે, કાળુસિંહ ડાભી લડવા આવે, પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર લડવા આવે, એટલે પાર્ટીનો ગોલ ક્લિયર છે.
હમ હમ
હાર જીત બે નંબરના પરિણામો છે. જગદીશભાઈ, આજ પ્રશ્ન લઈને તમારી પાસે પણ આવીશ કે હાર જીત એ પછીનો પ્રશ્ન છે, પરંતુ મેસેજ એ ક્યાંક કન્વે કરવાનો શક્તિસિંહ ગોહિલ દ્વારા એક જબરજસ્ત મેસેજ થઈ, એક પ્રયાસ થઈ રહ્યો છે કે નહીં ભાઈ, એ જે પરિણામો આવે પણ હું મારા સાચા હીરાઓને મેદાનમાં ઉતારી દઉં, પરિણામો જે આવે.
સાચી વાત છે એકદમ, કારણ કે તમે જુઓ કે આ
અને આ બિલકુલ સાચી વાત છે અને આ જ પ્રયાસ હોવો જોઈએ.
હમ હમ
તમારી પાસે હિટિંગ ઇન્ટેન્સ હોવું જોઈએ. લડાયકમાં હાર જીત ગૌણ છે, પણ પરંતુ તમે ભયંકર રીતે લડત આપો એ પણ બહુ અત્યારે કોંગ્રેસ માટે તો સંજીવની સમાન છે.
હમ
કારણ કે અત્યારે વિસ્તારમાં વાત એવી પ્રસરી ગઈ છે કે આપણી હાર નિશ્ચિત છે, એમાંથી કમસે કમ કોંગ્રેસને બહાર લાવી અને એક ફાઇટિંગ ઇન્ટરેસ્ટ આપી શકે તો એ વધારે સારી વાત છે. જેનીબેન ઠુમ્મરને જે આપવામાં આવી છે, ઘણા સમયથી વાત ચાલતી હતી અને અંતે જો આપના કહેવા અનુસાર એ વાતને મોહર લાગી ગઈ હોય તો ત્યાં પણ સારી ફાઇટ તો કમસે કમ મળશે, કારણ કે એ ઠુમ્મર પરિવારનું આખું હોમ પીચ ગણાય છે. હાલાકી ભારતીય જનતા પાર્ટીએ પણ ત્યાં સોશિયલ એન્જિનિયરિંગ ઘણું બધું કરી લીધું છે, તેમ છતાં વોકઓવર જેવી સ્થિતિ નહીં થાય એ વાત તો સાચી છે. બે ચાર બેઠકને બાદ કરતા સૌરાષ્ટ્ર કચ્છની જે બેઠક છે એમાં આ પ્રકારની લડત થાય તો વધુ સારી ગણાય.
જગદીશભાઈ, તમારા રાજકોટમાં પરેશ ધાનાણી લડવા આવે તેવી વાત છે, તો આ ચર્ચાને જોરમાં કેટલું સમર્થન છે?
હા, ચર્ચાઓ જોર પકડ્યું છે.
ખરેખર આ રાજકોટમાં ધાનાણી આવી શકે ચૂંટણી લડવા?
કદાપી નહીં. જો કારણ કે અહીંયા જો ટિકિટ આપવી હોય તો લલિતભાઈ કગથરા સૌથી બેસ્ટમાં બેસ્ટ ચોઈસ છે અને જો એને ટિકિટ આપે તો ખરેખર આ રાજકોટની બેઠકની લડત પણ એ ચરમસીમાએ પહોંચે એવી સંભાવના છે. જેવી પોરબંદરમાં પણ છે લલિત કગથરા વર્સિસ મનસુખ માંડવિયા, એવી રીતે પરસોત્તમ રૂપાલા વર્સિસ લલિત કગથરા. કારણ કે લલિત કગથરા એક તો મીડિયા ફ્રેન્ડલી છે, એ તેઓ શ્રી ડિબેટમાં પણ એક પ્રવક્તા તરીકે પણ આવે છે, લેવા પટેલના છે, બેબાક બોલવામાં તૈયાર છે અને જે કાંઈ હોય તે ઓન the record સાચે સાચું હોય કહી દેવામાં માને છે, એટલે એની એક છાપ છે. પણ પરેશ ધાનાણી અહીંયા આવે તો એ કાયદેસર વોક ઓવર આપ્યા જેવી સ્થિતિ થશે.
ઓકે ઓકે દિલીપભાઈ, આ તમામ નામોમાં આપનું શું કહેવું કે તમામ જે યોદ્ધાઓ હતા એને કોંગ્રેસે મેદાને ઉતારી દીધા કે ભાઈ માહોલ બને એ જરૂરી છે, લીડ કપાય એનો પૂરો પ્રયત્ન કોંગ્રેસ દ્વારા, એમાં અમિત ચાવડા, તુષાર ચૌધરી, કારણ કે તુષાર ચૌધરી પૂર્વ મુખ્યમંત્રીના દીકરા, વર્ષો સુધી ત્યાં હાર, પરંતુ ખેડ બ્રહ્માએ એમને જીતનો સ્વાદ ચખાડ્યો વર્ષો બાદ, અને હવે પાર્ટી એમને સાબરકાંઠાથી આદિવાસી બેલ્ટમાં એક મેસેજ, સાથે ચંદનજી ઠાકોર, ગેનીબેન ઠાકોર, સ્પષ્ટ મેસેજ પાટણ અને બનાસકાંઠા બેઠક પર. એટલે કોંગ્રેસની સોશિયલ એન્જિનિયરિંગને કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
એકદમ હું તમને કહું, આમાં સોશિયલ એન્જિનિયરિંગ પ્લસ જે છે, કોંગ્રેસમાં હંમેશા એવું કહેવાય છે કે બધા મોટા નેતાઓ છે, પણ એ મોટા નેતાઓ છે ને જ્યારે પણ ગ્રાઉન્ડ ઉપર ઉતારો ને એટલે એમનું પરિણામ ખૂબ ઓછું જોવા મળે છે. એટલે આ વખતે કોંગ્રેસે એમના જેટલા પણ મોટા નેતાઓ હતા એ બધાને સામસામે ઉતારી દીધા છે કે ભાઈ, તમારી શક્તિ છે, તમારી તાકાત છે, તો તમે હવે લડો અને બતાવો કે તમારામાં કેટલી તાકાત છે. હું એવું માનું છું કે પર્સનલી કે શક્તિસિંહનો આ એક મેસેજ છે કે ભાઈ, કોંગ્રેસના નેતાઓ ગ્રાઉન્ડ પર ઉતરે અને એ એમની જેટલો પણ પાવર યુઝ કરી શકે એ કરે. બીજી વસ્તુ છે જે તમે કીધું એમ, તમે જુઓ કે અમિત ચાવડા, ચંદનજી ઠાકોર, ગેનીબેન ઠાકોર, એના સિવાય આદિવાસી પટ્ટામાં તુષાર ચૌધરી, એટલે એક ઓબીસી પ્લસ આદિવાસી જે કોંગ્રેસનો પૂરો આખો જે કહેવાય ટ્રેડિશનલ વોટ બેંક હતી.
હા, અને અનંત પટેલ પણ લડી રહ્યા છે.
હા, અનંત પટેલ પણ લડી રહ્યા છે. એટલે એ છે ને ટ્રાઇબલ પ્લસ ઓબીસી ઉપર કોંગ્રેસનું આખું ફોકસ દેખાય છે.
હા, યસ. અને બીજું કે પેલો કાર્યકર્તા દર વખતે ટિકિટ કાર્યકર્તાને મળે, નેતાઓ માત્ર સ્ટેજ શેર કરવા આવે. આ વખતે કોંગ્રેસે નેતાઓને ટિકિટ આપી કે જાઓ તમે મહેનત કરો, લોકોની વચ્ચે જાઓ.
નેતાઓને ટિકિટ આપી છે, સાચી વાત છે. એકદમ સાચી વાત છે, નેતાઓને જ ઉતાર્યા છે, કારણ કે દર વખતે મેં કીધું ને એમ થતું હતું કે ભાઈ, નેતાઓ ખાલી શોભાના ગાંઠિયાની જેમ આવીને ભાષણ એકાદ બે કરીને અને જતા રહેતા હતા. અને આ વખતે કદાચ હું માનું છું કે કોંગ્રેસના ઇતિહાસમાં પહેલી વખત એવું હશે ગુજરાતમાં કે આટલા મોટા પ્રમાણમાં મોટા નેતાઓને સીધી લોકસભાની ચૂંટણીમાં ઉતાર્યા છે. બાકી અત્યાર સુધી લોકસભામાં જે નામો આવતા હતા એમાંથી ઓછા એટલે જાણીતા કે ભાગ્યે જ દેખાતા નેતાઓને લોકસભાની ટિકિટ આપી દેવામાં આવતી. છેલ્લા ચૂંટણીમાં એટલે 19માં પણ એવું જોવા મળ્યું હતું. અને આ વખતે હું માનું છું કે ખૂબ સરસ રીતે એટલે આયોજન પૂર્વક એ લોકોએ ઉતાર્યા છે, નામો જાહેર કર્યા છે.
બિલકુલ બિલકુલ, ઓકે ઓકે. તો ફરી એક વખત બઝર વાગી ગયું છે ગુજરાત ફર્સ્ટના વોર રૂમનું અને સૌથી મોટા સમાચાર, લોકસભાની ચૂંટણી પૂર્વે સૌથી મોટા સમાચાર, કોંગ્રેસ જામનગરમાં મોટું ગેમ્બલ કરવાના મૂડમાં. જામનગરથી કોંગ્રેસનું જાતિગત સમીકરણમાં નવું પાસું, લેવા પાટીદાર જેપી મારવિયાને ઉતારશે મેદાને. કોંગ્રેસ 2 દાયકા બાદ જામનગરમાં દીક્ષિત આહિર ચહેરાની બદલે
બિલકુલ, જાતિગત સમીકરણ આ વખતે બદલશે. મેં પહેલા જ વાત કરી કે કોંગ્રેસ ક્રોસ કરવાના મૂડમાં છે, કારણ કે 2004, 2009, 2014 અને 2019 સતત 20 વર્ષથી અહીંયા માડમ પરિવાર, આયર સમુદાયમાંથી આવતા નેતાની ટિકિટ.
માડમ પરિવાર
પરંતુ આ રણનીતિ ભારતીય જનતા પાર્ટીની હતી કે ભાજપ અહીંથી પાટીદારને મેદાને ઉતારતું હતું, કોંગ્રેસ જીતતું હતું. પહેલી વખત 10 વર્ષ સુધી ચંદ્રેશ પટેલ રહ્યા.
ચંદ્રેશ પટેલ 10 વર્ષ કરતા પણ વધારે 2 ટર્મ સુધી અહીંના સંસદ રહ્યા.
જગદીશભાઈ જ વધારે માહિતી આપશે, સૌરાષ્ટ્ર છે. જગદીશભાઈ, કોંગ્રેસ ક્રોસ કરવાના મૂડમાં, તમે મારવિયાનું નામ પણ લીધું હતું, હવે તેના નામ ઉપર જ પસંદગીનો કળશ જઈ રહ્યો છે. શું લાગે છે કે આ નામ કેટલું ટકી શકશે? કારણ કે માડમ પરિવારની પરંપરાગત સીટ, પરંતુ આહિર વર્સિસ પાટીદાર કરવાના મૂડમાં કોંગ્રેસ આ બેઠક પરથી.
દીક્ષિતભાઈ, જે કોઈ તમે આ આખું એક બ્લન્ડર સાબિત થશે, લખી રાખજો.
ઓકે.
કારણ કે પૂનમ માડમ જેવી સક્ષમ ઉમેદવાર સામે જેપી મારવિયા અત્યંત ટૂંકું પડે, કારણ કે એ કાલાવડ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર છે. પટેલ હોવું એ કેવળ ને કેવળ જીતનું કે ટક્કર આપી શકવાનું કોઈ સાધન નથી. તમે લોકપ્રિય અથવા તો ચર્ચિત પણ કમસે કમ હોવા જોઈએ.
તો કોંગ્રેસ પાસે ઉમેદવાર કોણ જગદીશભાઈ? કોઈ ચહેરા જ નથી રહ્યા, છેલ્લે મુળુ કંડોળિયા પણ જતા રહ્યા.
જેપી, હલો,
જગદીશભાઈ, ચહેરાઓ કોણ? કારણ કે આહિર સમાજમાંથી જ્યારે પૂનમબેન નેતૃત્વ કરતા હોય અને તમે આહિર સમાજમાં બીજી કોઈ ટિકિટ આપો ત્યારે માથા સામે માથાની લડાઈ આવી જતી હોય છે સમાજની અંદર કે ભાઈ આહિર સમાજમાં પછી કદાચ કોંગ્રેસમાંથી પાલ આંબલિયા હોય કે અન્ય કોઈ વ્યક્તિ હોય, પરંતુ ત્યાં લડાઈ એ માથા સામે માથાની આવે કે આહિર સમાજનું મોટું માથું કોણ, તો પછી પૂનમબેન માડમ. એટલે સ્વાભાવિક છે કે આહિર સમાજના વોટ એ નથી મળવાના, એ કોંગ્રેસનું બહુ ફિક્સ છે. અને એવામાં કદાચ પટેલની પસંદગી પર ઉતર્યા હોય, કેમ કે બે માથા સામે તો આહિરોમાં સૌથી મોટું માથું એ પૂનમબેન માડમ બની જાય છે.
એ વાત આપની સાચી, પરંતુ કોંગ્રેસે ફોર્સ કરીને પણ વિક્રમભાઈ માડમને ઉતાર્યા હોત તો આખો કિસ્સો ફરી ગયો હોત. કારણ કે આ પૂનમબેન માડમને સ્વાભાવિક જ ટક્કર કોઈ આપે તો વિક્રમ માડમ આપી શકે, તમે આપણે બધા જાણીએ છીએ.
બિલકુલ,
પરંતુ વિક્રમભાઈએ આ વખતે ના પાડી હતી કે અમારે સામાજિક રીતે બહુ પ્રોબ્લેમ થાય છે, એમ કરીને બુદ્ધિપૂર્વક તેઓ શ્રી ખસી ગયા છે. અને આપની જાણ ખાતર તમને કહી દઉં કે અત્યારે પૂનમબેન માડમની સાથે તમે જેનું આપણે નામ ચર્ચા કરીએ છીએ જેપી મારવિયાની, હવે કોંગ્રેસના જેટલા વિક્રમ માડમના મિત્રો છે, સમર્થકો કે ટેકેદારો છે, એ અત્યારે અંદરખાને પૂનમબેનનું કામ કરી રહ્યા છે. આપની જાણ ખાતર રિયાલિટી વાત આ છે, સમાજ બહાર ગમે તે થતું હોય પણ રિયાલિટી આ છે કે
જી જી
બિલકુલ
કામ.
બિલકુલ.
જગદીશભાઈ, તમને અટકાવવા માંગશું. રાજકોટની જ વાત, પરેશ ધાનાણીના નામની ચર્ચા હતી ને તે જ વાત કે હાઈકમાન્ડ આ બેઠક પરથી પરેશ ધાનાણીને ફોર્સ કરી રહ્યા છે કે તમે જ રાજકોટથી ચૂંટણી લડો. જગદીશભાઈ, આપણે એ જ વાત થતી હતી કે પરસોત્તમ રૂપાલાની સામે કોણ, લલિત કગથરાની વાત કરી, પરંતુ કોંગ્રેસ રાજકોટ બેઠક પરથી
અને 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 સતત સતત બેઠકની અંદર સતત તમામનો એક જ આગ્રહ, દિલ્હીના મોટા નેતાઓ પરેશ ધાનાણીને મનાવી રહ્યા છે, પરેશ ધાનાણી ચૂંટણી લડે તેના માટે દિલ્હીના નેતાનો આગ્રહ છે દીક્ષિત, કારણ કે પરેશ ધાનાણી વખતો વખત રૂપાલાને ચૂંટણીના મેદાનમાં હરાવી ચૂક્યા છે.
હરાવી ચૂકી છે જાયન્ટ. અને જગદીશભાઈ, દિલીપભાઈ, ખબર છે દિલીપભાઈ આપને કે પરેશ ધાનાણી જાયન્ટ કિલર રૂપાલાને હરાવીને બન્યા હતા. હવે 2024 છે, નરેન્દ્ર મોદી વડાપ્રધાન, અમિત શાહ ગૃહમંત્રી. હવે 2024માં એવું લાગે કે પરેશ ધાનાણી કદાચ દિલીપભાઈ રાજકોટ લડવા જાય તો સારી ફાઇટ આપી શકે?
રાજકોટ તમે જો બંને માટે હું તો માનું છું નવું પ્લેગ્રાઉન્ડ છે, અને રૂપાલા માટે પણ અને પરેશ ધાનાણી માટે પણ. બંનેનો યુએસપી જે છે કે જેને લઈને લડવા જશે એ એવું છે કે પાટીદાર સમાજવાળું. હવે પાટીદાર સમાજમાં પુરુષોત્તમ રૂપાલા છે એ કડવા પાટીદાર છે, જ્યારે ધાનાણી છે લેવા પાટીદાર સમાજમાંથી આવે છે. એટલે એક એ બંને વચ્ચે સૌથી મોટો ફરક થવાનો છે. અને રહી વાત અમરેલીની બેઠકની, તો અમરેલીની બેઠકથી બંને લડતા હતા, ત્યાંના બંનેના ઇક્વેશન જુદા હતા, રાજકોટના જુદા છે. અને સૌથી મહત્વની વસ્તુ છે કે ત્યાં ભાજપનું સંગઠન એ કોંગ્રેસ કરતા વધારે મજબૂત છે.
હા, શહેરની ખાસી એવી સીટ આવી જાય છે અને ઘણો બધો ફરક પડી જાય છે.
હા.
જગદીશભાઈ, દેવનાથ, દિલીપભાઈ, આપ તમામ લોકો અમારી સાથે જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો Gujarat First સતત ચૂંટણીના સમાચારો આપની વચ્ચે મૂકતું રહેશે. લોકસભાની દરેક અપડેટ માટે આપ જોતા રહો Gujarat First. મને અને દીક્ષિતને આપશો રજા. નમસ્કાર.